પરિવર્તન કદી કષ્ટદાયક નથી હોતું, કષ્ટદાયક તો પરિવર્તન લાવવાની પ્રક્રિયા હોય છે. આ પૈસા પણ કેવી કમાલની વસ્તુ છે. જેની પાસે નથી એની કોઈ ઇજ્જત નથી અને જેની પાસે છે એ કોઈની ઇજ્જત કરતો નથી. સફળતા મળતા પહેલાં જિંદગી એકવાર તમને હારની મજા જરૂર ચખાડશે. સ્નાન હો ઘરમાં કે પછી હો ગંગા તટે, છે શરત એક જ કે તું ભીતરથી શુદ્ધ થા. આ દુનિયામાં સુખ, આનંદ અને સંતોષ સિવાય બાકી બધું જ વ્યાજબી ભાવે મળી રહે છે. ઓછા લોકો હોય પણ આપણા હોય. જિંદગી કોઈ તમાશો નથી કે ભીડની જરૂર પડે. અમુક રસ્તાઓ પર આપણે એકલા જ ચાલવું પડે છે. ના મિત્ર, ના પરિવાર, ના કોઈ સાથી, બસ આપણે અને ભગવાન.